ભરૂચ જિલ્લાના ઝઘડીયા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન મેનેજિંગ કમિટીની ચૂંટણીમાં મોટી કંપનીના તમામ સભ્યો બિનહરીફ ચૂંટાયા હતા, જ્યારે સ્મોલ સ્કેલ માટેની ચૂંટણીમાં છ ઉમેદવારોમાંથી બે વિજેતા બન્યા હતા. ઝઘડીયા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી વર્ષ સત્યાવીસ અઠ્યાવીસ ત્રણ વર્ષ માટે મેનેજિંગ કમિટીના સભ્યો માટેની ચૂંટણીમાં મોટી કંપનીના આઠ સભ્યો માટેની ચૂંટણી બિનહરીફ રહી હતી, જ્યારે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ માટેની બે સભ્યોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં છ સભ્યોએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાંથી બે સભ્યો વિજેતા બન્યા હતા. તો એસોસિએશન કમિટી સભ્યોની ચૂંટણીમાં મુખ્ય ત્રણ ઉમેદવારો સાથે રસાકસીનો જંગ થયો હતો. આખરે ઈશ્વર સજ્જનની કારમી હાર થવા પામી હતી. તેમાંથી ગ્રીન લીફ પિગમેન્ટના હર્ષ વસોયા તેમજ હીર કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના ચિરાગ પટેલ વિજેતા બન્યા હતા. તો કુલ બસો ને પાંચ મતદાર સભ્યો વોટ પૈકી હર્ષ વસોયાને એકસો ને ઓગણસાઠ મત મળ્યા હતા અને ચિરાગ પટેલને એકસો ને ઓગણત્રીસ મત મળ્યા હતા, એટલે બંને ઉમેદવારોનો પૂર્ણ બહુમતી સાથે વિજય થવા પામ્યો હતો. જ્યારે મોટી કંપનીમાંથી અશોક પાંજવાની, સુનિલ શારદા, રાજેશ કે નાહટા, બી એમ પટેલ, એચબી પટેલ, પૂરણસિંહ બિસત, બિપિન રિપીટ વિપિન કુમાર, મનોજ મિશ્રા બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. તો ઝઘડિયા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન મેનેજિંગ કમિટી સભ્યોની ચૂંટણીમાં અશોક પંજવાણી છેલ્લા પચીસ વર્ષથી સતત પ્રમુખ પદની જવાબદારી સંભાળી રહ્યા છે, તેમજ તેમની આગેવાની હેઠળ એસ્ટેટ ઉદ્યોગ માટે જરૂરી વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સજ્જ છે અને સતત પ્રગતિના પથે આગળ વધી રહ્યા છે. જે આઈએની નવી નિયુક્તિ કમિટીએ સોળમી મેના રોજ યોજાનાર વાર્ષિક સામાન્ય સભા પછી કાર્યભાર સંભાળશે. જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.